કચ્છમાં છસો જેટલી પ્રાથમિક શાળામાં અલગ અલગ પ્રકારના ગાન અને પુસ્તક સાથે બાળકોને એક નવી જ પ્રકારના જ્ઞાનના પ્રણેતા મદન ઠક્કરનું જે કાર્ય છે એ આમ સમાજ માટે પ્રેરણારૂપ બન્યું છે. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકામાં રણકાંધીએ આવેલા બંધડી નેર વિસ્તારમાં નિવૃત્ત શિક્ષક મદનલાલ ઠક્કર દ્વારા બાળગીત અને વાર્તા દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. ભચાઉ તાલુકાની રણકાંધીએ આવેલ બંધડી પ્રાથમિક શાળા અને નેર પ્રાથમિક શાળામાં ભુજના તજજ્ઞ અને નિવૃત્ત શિક્ષક મદનલાલ ઠક્કર દ્વારા બાળગીત, ઘડિયા ગાન, વાર્તા, પ્રાર્થના સભાને આનંદમય બનાવવાના હેતુ સાથે શાળાની મુલાકાત લેવામાં આવી, જેમાં બાળકોને નવા જ રાગમાં ઘડિયા ગાન, બાળગીત દ્વારા આનંદમય કરી દીધા હતા. મદનલાલ ઠક્કર દ્વારા બંધડી નેર શાળાઓને પોતાનું સંકલિત કરેલું પુસ્તક બાળકને ઉપનિષદ પદે પણ ભેટ આપવામાં આવ્યું હતું. બંધડી શાળાના આચાર્ય અને રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા અનિલ રાઠોડ અને તમામ શિક્ષક મિત્રો દ્વારા સાહેબનું શાલ આપી સન્માનિત કરવામાં આવ્યું હતું અને છસોથી વધારે કચ્છની શાળાઓની મુલાકાત કરી બાળકોને બાળગીત અને વાર્તાઓનું રસપાન કરાવી રહ્યા છે.